ગાય જો હવે અત્યારે આપણે નેરવાળા રસ્તે પહોંચી ગયા છે. આજે આ છે ને આ બધો આ બીઆરટીએસ વાળો રસ્તો છે. આ જે બીઆરટીએસનું બસો હાલે. તો અત્યારે જો આ નેરવાળો રસ્તો કહેવાય છે, તો અહીંયાથી સીધો આપણે મેલડીમાના મંદિરે જ જઈ શકીએ. આપણે સીધા આ જાય માકડા ગામ. આપણે માકડા ગામ જે આપણે આપણે કામરેજ પાસે આવેલું છે, કામરેજ છે ત્યાં આવેલું છે. તો અત્યારે જાવી છે ત્યાં. જુઓ, તમે મેલડીમાના મંદિરે જવું હોય તો આ રસ્તો ચેકઆઉટ કરી શકો છો. ઠેઠ સુધી, ઘરથી લઈને મેલડી માં ના મંદિર સુધી ઠેઠ સુધી વિડીયો આ ફૂલ વ્લોગ છે. તો આના ભાગ આવી છે એક બે ત્રણ, તો તમે જોવાનું ભૂલતા નહીં ભાગ. તો આ ઠીક છે, ચાલો હવે આપણે જાવી છે. તો ફૂલ વોકમાં બનાવી રહીશું. જોવો છે ને કેવી રીતના બિલ્ડિંગ છે અહીંયા. જો આ ટ્રક જાય છે, આમાં કાંઈક ભર્યું છે. હવે હું છે પાસે પાસે જઈને તમને બતાવું.
ગુવાર.
ગુવાર આમાં જોવો છો ને તમે, કેટલો બધો ગુવાર લઈ જાય છે આ ટ્રકમાં. એક લઈ લેવું છે એમાંથી ને આપણે લેવું નહીં પડે. તો આ બધા અહીંયા તરબૂચ ને એવું બધું પણ વેચાય. જો આ આપણે આવી ગયો હવે પુરા ગામનો રસ્તો, જે મેં તમને કીધું હતું ને પુરા ગામથી ઉપર જવાનું. તો પુરા ગામનો રસ્તો છે જે શોર્ટકટ થાય છે. તો આપણે થોડોક આ વિડીયો લોંગ થોડોક મોટો વધે ને વિડીયો બને, એટલે મેં કીધું થોડોક મોટો બનાવીએ. તમે ફૂલ વ્લોગ સુધી બનાવી રહેજો, ઠીક છે? અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો. આજે અત્યારે અમે આપણે જે મેલડીમાં જે આવી છે ને એ પ્રખ્યાત મેલડી માનું મંદિર છે, જે અહીંયા બહુ બધા રવિવારે દર્શન કરવા આવે.